માલધારી સમાજ છેલ્લા ઘણા સમયથી સરકાર સામે નારાજ ચાલી રહ્યું છે. નારાજગી પાછળનું કારણ છે તેમના આરોપો છે કે સરકારના કેટલાક લોકો છે સાથે મળેલા મળતિયાઓ છે તે તેમના ગૌચરો ખાઈ ગયા છે. અવારનવાર આ પ્રકારના આરોપો સામે આવતા હોય છે, ત્યારે વાવ પેટા ચૂંટણીમાં પણ હવે માલધારીઓએ ગૃહ રાજ્યમંત્રી harsh sanghvi ઉપર પ્રહાર કર્યા છે. માલધારી સમાજના આગેવાન કિરણ માલધારી આ મામલે શું વાત કહી છે, વિગતવાર વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Mediaમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. માલધારી સમાજના અવારનવાર પ્રશ્નો સામે આવતા હોય છે. એક તરફ ગાય માતાને રાષ્ટ્રમાતા બનાવવામાં આવે તે પ્રકારની માંગ કરવામાં આવી રહી છે, બીજી તરફ રાજ્ય સરકારના મંત્રીઓ હોય કે કેન્દ્ર સરકારના મંત્રીઓ હોય તેઓ દ્વારા કહેવામાં આવતા હોય છે કે જે કોઈ પણ ખાટકીઓ છે, ગૌ હત્યાની જે ઘટનાઓ દેશમાં બને છે તેમને નિસ્ત નાબૂદ કરવામાં આવશે. પરંતુ અવારનવાર માલધારી સમાજના લોકો આરોપ લગાવે છે કે સરકારની કથની અને કરણીમાં અંતર જોવા મળી રહ્યું છે. અવારનવાર ગૌ માતાની હત્યાઓ કરવામાં આવી રહી છે, તે મામલામાં કડક કાયદો પણ બનાવવામાં આવે ને સાથે આટલું જ નહીં, ગાય માતાને રાષ્ટ્રમાતા તરીકે જાહેર કરવામાં આવે તે પ્રકારની વાત પણ કરવામાં આવી રહી છે. ત્યારે માલધારી સમાજના આગેવાન કિરણ દેસાઈનું પણ મહત્વનું નિવેદન સામે આવ્યું છે. તે નિવેદનમાં તેમણે ગૃહમંત્રી harsh sanghvi ઉપર પ્રહાર કર્યા છે અને કહ્યું છે કે ગૃહમંત્રી vav વિધાનસભાની બેઠકમાં પ્રચાર દરમિયાન તો મોટી મોટી વાતો કરે છે, ખાટકીઓને નિસ્ત નાબૂદ કરવામાં આવશે તેવા નિવેદનો આપે છે, પરંતુ હાલ જે પરિસ્થિતિ છે વર્તમાન તેમાં જેવી રીતે ગૌ હત્યાઓ થઈ રહી છે તેમાં ઉત્તરોત્તર વધારો થઈ રહ્યો છે. પહેલાં તો શું કહી રહ્યા છે કિરણ દેસાઈ તે સાંભળી લો.
નમસ્કાર મિત્રો, હું કિરણભાઈ વેજલપુર. અત્યારે હાલમાં આ વિધાનસભામાં પેટા ચૂંટણી ચાલી રહી છે અને હમણાં 2-3 દિવસ પહેલાં માનનીય ગૃહમંત્રી સાહેબ harsh sanghvi સાહેબ ફાંકા ફોજદારી કરતા હતા હમણાં કે ભાઈ અમે આ જગ્યાએ આટલા કસાઈઓની ધરપકડ કરી, આ જગ્યાએ આટલા ખાટકીઓની ધરપકડ કરી, અને એકદમ એ લોકોને ગૌ પ્રેમ, જે ગાય માતાનો પ્રેમ આવી ગયો છે તે જોવાની નવાઈ લાગે છે. પણ નવાઈ લાગવાની લોકો જનતાને સમજવાની જરૂર છે કે જ્યારે વિપક્ષ આજે ગાય માતાનો અવાજ ઉઠાવે છે, જે ગાય માતાના નામે આ ભાજપ ખુરશીને સત્તા ઉપર બેસી ગઈ, એ ગાય માતાને ભૂલી ગયેલી, અને આજે જ્યારે વિપક્ષે ગાય માતાનો અવાજ ઉઠાવ્યો, તમામ વિપક્ષો આમ આદમી પાર્ટી હોય, કોંગ્રેસ હોય, જેને ગાય માતાની અને જગતગુરુ આવે ત્યારે શંકરાચાર્ય આવે, મુક્ત સ્વામી, ત્યારે ખુલીને બહાર આવેલું વિપક્ષ, એ ડર આજે ભાજપને ક્યાંક ને ક્યાંક સતાવી રહ્યો છે અને પોતાની કરેલી ભૂલો આજે ક્યાંક ને ક્યાંક છુપાવવા જઈ રહ્યો છે અને વાહી વાહી ખાટકીઓના નામે કરવા જઈ રહ્યું છે. 30 વર્ષથી તમારી સરકાર છે, મોદી સાહેબ બેન ત્યારથી તો એટલી બધી ખાટકીઓ ખુલ્લે આમ ગાય માતાની હત્યા કરી છે. તમે કદાચ સર્ચ મારી લેજો, ગૌ હત્યા આજે એટલી બધી થઈ ગઈ છે કે ગાય માતાને લુપ્ત થવાના આરે છે, અને ત્યારે તમને ગાય માતા યાદ આવી છે. અને તમે એ લોકો ભાજપના જેમને ગાય માતાના ગૌચર વેચી માર્યા છે, તમે ભૂલી ગયા કદાચ. અને અમદાવાદ જેવા શહેરોમાં તમે આવીને ગૌચર વેચી માર્યા, શહેર ગામડાઓનું શહેરીકરણ કરીને તમે જે ગૌચર વેચી માર્યા, આજે તમે તમારી ચોરી સંતાવવા માટે જે માલધારીઓને શહેરોમાંથી તગડી મૂકવાનું ષડયંત્ર કર્યું અને જે અમદાવાદની ગાય માતા તમે લઈ જાય ને તમારા ઢોર ડબ્બામાં નગરપાલિકામાં જે ગૌ હત્યા થઈ એ અધિકારીઓને કોણ સજા આપશે? રાજકોટ હોય, સુરત હોય, તમારા સુરત મહાનગરપાલિકામાં પણ આવી ગાય માતાની હાલત છે. કયા તમારા મહાનગરપાલિકાના ઢોર ડબ્બામાં ગાય માતાની હત્યા નથી થઈ? એ અધિકારીઓને ને તમે નેતાઓને કોને સજા આપશો? એટલે harsh sanghvi સાહેબ, ગાય માતાને પ્રેમ બતાવવો હોય ને તો પેલા ભારત દેશમાં પહેલું એવું રાજ્ય બન્યું છે ગુજરાત રાજ્ય, ત્યાં જ્યાં ગાય માતા રાખવા માટે લાયસન્સ લેવું પડે, લાયસન્સ રદ કરો. જે તમે ગામડાઓના ગૌચર ખાઈ ગયા છો એ તેની જગ્યાએ વૈકલ્પિક માલધારીઓની વ્યવસ્થા કરી આપો અને ગાય માતાની વ્યવસ્થા કરી આપો. અને જે ગામડાઓમાં અત્યારે હાલમાં તમારા ભાજપના ભૂમાફિયાઓએ જે ગૌચર દબાવે છે, ખુલ્લા કરો, ત્યારે ગૌ માતાનો પ્રેમ દેખાશે. બાકી લોકો સમજી ગયા છે કે તમે ગાય માતા નામે કેવલમાં કેવલ રાજકારણ કરવા નીકળ્યા છો. એટલે મારી બે હાથ જોડીને વિનંતી છે કે જે અમદાવાદ શહેરમાં તમે માલધારીઓને તગડી મૂકે છે ને તમે એમ સમજતા હોય કે આ સમાજ ભૂલી જશે, એનો જવાબ જરૂરથી મળશે અને એનો જવાબ બનાસકાંઠાની જનતા આપશે. કેમ કે અગાઉ બી વિધાનસભામાં, લોકસભામાં આપેલો, પણ હવે વિધાનસભામાં જે માલધારીઓ પર અને ગાય માતા પર અત્યાચાર કરે છે, હું અહીંથી માલધારીઓને કહું છું કે તમે જે આપણા માલધારીઓ પર સમગ્ર શહેરોમાં રહેતા માલધારીઓ પર અત્યાચાર કરે છે એનો જવાબ આપવાનો સમય આવી ગયો છે. એટલે બીજી બધી વાતોમાં બીજી વાતો ભૂલી જજો અને કેવલમાં કેવલ આજે ખટકીઓ ખાટકીઓની વાતો કરનારા લોકો જેમને ગૌચર અને ગાય માતાની હત્યા ઢોર ડબ્બામાં થઈ છે અને લાયસન્સ લેવું પડે અમદાવાદ શહેરમાં, તે માટે દુઃખદ કહેવાય. એટલે આનો જવાબ તમારે બનાસકાંઠાની જનતાને, માલધારીઓને આપવાનો છો. એ જરૂરથી યાદ રાખજો કે ગાય માતાનો અવાજ કોંગ્રેસે ગેનીબેને ઉઠાવેલો, બાકી ભાજપ આજે પણ ડરી રહી છે. દિલ્હી જેવી ભારત દેશની દિલ્હી રાજધાનીમાં જો ગાય માતા ખુલ્લેઆમ ફરતી હોય તો ગુજરાતમાં અમદાવાદ શહેરમાં લોકોને કોનો ડર છે એ સૌ જનતાને વિચારવાનું રહ્યું. જય ગૌ માતા.
આપે સાંભળ્યા હતા માલધારી સમાજના આગેવાન કિરણ દેસાઈ. તેમણે અલગ અલગ મુદ્દાઓને લઈને સરકાર ઉપર પ્રહાર કર્યા છે. હાલ વિપક્ષ એક થઈને જે રીતે ગાય માતાને રાષ્ટ્ર માતા તરીકે જાહેર કરવામાં આવે તે પ્રકારની માંગ ઉઠાવી છે, તેને લઈને પણ અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની છે. ત્યારે આગામી સમયમાં જોવું રહ્યું કે સરકાર આ માંગણીને સ્વીકારે છે અને સરકાર ઉપર જે આરોપો લાગી રહ્યા છે તે આરોપોને લઈને કોઈ ખુલાસો થાય છે કે કેમ, તે આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, skynet media ને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.